નારગોલ જગદંબા ગ- ધામ ખાતે હરિપ્રબોધમ પરિવાર દ્વારા સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેંકડોની સંખ્યામાં હરિભક્તોએ મહાપૂજાનો લાભ લીધો હતો. પવિત્ર શ્રાવણ માસમાં હરિપ્રબોધમ પરિવાર દ્વારા ભંડારી સમાજ હોલ, જગદંબા ધામ, નારગોલ ખાતે એકત્રીસ ઓગસ્ટના રોજ સાંજે ચારથી છ કલાકે સમૂહ મહાપૂજાનું સુંદર આયોજન પૂજ્ય શ્રી શાશ્વત સ્વામીના સાનિધ્યમાં તેમજ પૂજ્ય સત્ય સ્વરૂપ સ્વામીની વિશેષ હાજરી વચ્ચે કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસમાં સ્વામિનારાયણના સંતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મહાપૂજા કરવામાં આવી આવી હતી, જેમાં નારગોલ ગામના સ્થાનિક તેમજ સમગ્ર વલસાડ જિલ્લાના વાપી, ભિલાડ, ઉમરગામ, બોલાઈ વગેરે ગામો અને શહેરોથી સેંકડો હરિભક્તોએ સમૂહ પૂજાનો લાભ લીધો હતો. પૂજાના અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિભક્ત આશીષભાઈ પટેલ વાપીના જણાવ્યા મુજબ, આ પ્રકારની સમૂહ મહાપૂજા તેમના દ્વારા ઉમરગામ તાલુકાના પ્રથમ વાર કરવામાં આવી છે, જેને અભૂતપૂર્વ પ્રતિસાદ પ્રાપ્ત થયો છે. મહાપૂજાને સહકાર આપનારા તમામ હરિભક્તોનો તેમને આભાર વ્યક્ત કર્યો હતો.
નામ આશીષ કુમાર રસિકભાઈ પટેલ છે. અમે વાપી વિભાગથી આવીએ છીએ અને અત્રે આજના સાંજના એકત્રીસ ઓગસ્ટે સ્વામિનારાયણના સંતો દ્વારા સામૂહિક મહાપૂજાનું આયોજન કરેલ છે, જેમાં સો જેટલા ભાવિક ભક્તોએ યજમાન તરીકે મહાપૂજામાં બેઠા હતા અને ચારસો જેટલા ભક્તોએ પ્રસાદ લીધો. સ્વામિનારાયણના સંતો દ્વારા જે કંઈ સામાજિક જીવનમાં મૂંઝવતા પ્રશ્નો અને આવનારી પેઢીને સાચું માર્ગદર્શન મળે એ માટે જે કંઈ યથાયોગ્ય માર્ગદર્શન આપવું પડે એ માર્ગદર્શન આપ્યું અને એ માર્ગદર્શન લઈને નાગરિકની ભાવિક નારગોલ ગામની ભાવિક જનતા ખૂબ જ અમે એમના આભાર વ્યક્ત કરીએ છીએ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.